કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે રે. મારે બાળપણ હતું પછી ડાયરેક્ટ જવાબદારી આવી ગઈ, જુવાની મટી ગઈ.
જોવાની વહી ગઈ તો હું બોલી દે ત્યાં સસ્પેન્ડ નીકળી જાય.
સસ્પેન્સ શું છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. કોથરો ભરાઈને અમારે પાપડ આવી ગયો છે આખો. મારી મમ્મીએ બનાવવા આપ્યા હતા, મારી મમ્મીથી તો થતું નથી હવે.
એમાં છોકરા હાટું જ પેસે કોથળી ભરીને આવ્યું,
આખા આખા જુઓ ખીચીના પાપડ બનાવેલા છે. ઓલા નાનપણમાં હું નાનો હતો ને તો હે ને એ બેન બનાવતા ને તો હું ખીચી ખાવા બહુ જતો, બહુ મજા આવતી, બરોબર. તો ઓલા ખીચી થોડી ગઈ, મારી મમ્મીને કહું મેં ખીચી થાય ને જે બપોરના પાપડ વાળે ને તડકાના, તો ખીચી થાય ને તો કહેજે, મેં કીધું હે ને થોડાક મારે મેં જોતા હોય વ્હાઈટ કો ભરીને એટલી કામ હોય, પછી તેલમાં ખાવાની, ઓહો એ મજા આવતી.
વાટકો ભરીને લઈ આવે.
બાળપણમાં જે મજા કરી ને એના જેવી તો આમ અલગ જ મજા આવે. એ ભલે ગમે એટલે આપણી પાસે રૂપિયા હોય, પણ બાળપણ જેવી મજા આવે ને એના જેવું ના થાય.
હજી કેતા ગટપણ આવી ગયું.
પછી મેં હવે તો બધું શીખી ગયા મેં, હવે કમા હમ જુવાની એવી, પણ આમાં હે ને અત્યારે બહુ ટેન્શન હે ભાઈ.
હવે જુવાની આવી, બાળપણ ગયું, જુવાની આવી ભાઈ, એના
જુવાની એવી ભાઈ, બધાના જીવનમાં જુવાની આવે, પણ મારે તો બધી જવાબદારી આવી ને તો જુવાની મેં મટાવી નાખી, હા પૂરું કરી નાખ્યું ફેલ જુવાનીને. જવાબદારી એવી જો પેલા શું હોય, બાળપણ હોય પછી જુવાની હોય ને પછી જવાબદારી હોય, બરાબર. તો મારે બાળપણ હતું પછી ડાયરેક્ટ જવાબદારી આવી ગઈ, જુવાની મટી ગઈ.
જુવાની વહી ગઈ.
જુવાની ક્યાંક વહી ગઈ, જુવાની મેં ક્યાં વહી ગઈ મેં એ તો કે
હજી બાકી છે, બાઈ આવે તો જોવાની. બીજું હું
ઓહો હો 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 બાયનું બાયનું કે ને મારો મગજ ફાટે, હો ફાટે
વિડીયામાં એક વાર તો બાઈ આવી જ જોઈએ. બાઈ છે ને પછી જવાની, ફરવા જવું, હરવા જવું, રખડવું, વિડીયા ઉતારવા તમારે.
નહીં. હકીકત મેં વાત કરું ભાઈ, મને હે ને બાયથી નફરત, છોકરીઓથી નફરત, હકીકત રિયાલિટી વાત કરું,
હમ હમ
મજાક નથી કરતો મિત્રો. મને મોસ્ટ ઓફલી હું નહીં ભાઈ ગર્લ્સ હારે પનારો ઓછો, આપણે ના મજા આવે એમ, બરાબર. એનું ને આપણું બેકગ્રાઉન્ડ ના ભેગું થાય, કારણ કે આપણે હે ને ભાઈ મોજ શોખથી મોજ શોખવાળા માણસ, આપણે બંદી બંદીખાનામાં રહેવું ના મજા આવે, બરાબર.
હું વાંધા રહેવું તો એ મોજ કરે તે હું બાયો આવેલો મોજ શોખ ન થાય એવું હોય.
એ બંદીખાનામાં રહેવાય જાય
હા, એ વાત સાચી. લે, આખી જિંદગી કઈ માં હાલવાનું જતો કરી માના તો ટાટિયા ફેલ થઈ ગયા અત્યારે.
ના મજા આવે એમ. એ બંદીખાનામાં ના મજા આવે. આપણે આમ જોઈએ આમ છૂટછાટ, આપણે આમ કોઈ આમ દબાઈ ગયેલું ના રહે એમાં. પછી તમે હે ને કોક નામ કોક તમારા જીવનમાં છોકરી હોય તો એ કેમ કરવું પડતું ને ઓલું કરવું પડતું, એવું ના મજા આવે.
કેટલા વરો નહીં કરે, કેટલા વરો નહીં કરે
હે જોયું જ્યાં લગી થાય ત્યાં લગી. શિયાળાનો છે તો અડદિયાર બનાવવાનું મારી મમ્મી કીધું ના કહે છે, પણ હું હે ને એ ઓલા કંદોઈની ત્યાં જાતો જ નથી. બોલો અડદિયા બનાવવાનું કેમ તો મેં હવે શિયાળો છે બરાબર, તો અડદિયા બનાવવા જરૂરી છે.
તારે ખાવા છે, મારે ક્યાં ખાવા?
ગમે વસ્તુ ચાસણી હોય ને તેને મારી મમ્મીને હરખી આમ આવડતી જ નથી.
ચાસણી આવડે પણ ઓછી ફાવે. માંડવી પાકની એવી બનાવી લો, માંડવી પાકની એવી બનાવી લો, પણ અડદિયામાં બહુ નથી બહુ મેળ આવતું મને.
હમ અને અમારે હે ને ભાઈ ચોખ્ખા ઘીના બનાવવા હતા, બરાબર? બહારનું બજારનું ને ઓલા વેજીટેબલ ઘીનું નહોતું બનાવવું, એટલે મારી મમ્મી હે ને ઘી ભેગું કર્યું. આ રહ્યું જો મિત્રો, આ રહ્યું. કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે રે. એટલું બધું માખણ ભેગું કર્યું છે. આ છે મલાઈની છાશ. અમે મલાઈની છાશ એની અલગ રાખી, ના પીએ મજા ના આવે. મલાઈની છાશ છે ને આમાં શું કહે ઓલો આમ ચીકણું ચીકણું લાગે, એટલે છાશ ને અલગ રાખી દી અમે.
એ બાજુ વાળા દઈ
બાજુવાળાને દઈ દીધા. અમે બાજુવાળાને કીધું ભાઈ હાલ્યો તમે છાશ પીતા હોય બરાબર, ખોટું નાખી દેવું એના કરતાં કોકને દઈ દઉં સારું. મૂરાના ખારિયા કર્યા હતા મારી મમ્મીએ મસ્ત મજાના મૂરાના ખારિયા કર્યા ને તો ભાઈ એમાંથી હું મૂરા કાઢી નાખું ને ઓલા જે ખારિયા હોય ને ઓલા પાંદડા, હા એ પાંદડા જ ખાવાના.
લોટ.
એટલે ઓલું ઓલું મેં તમને ઇનહેલરની વાત કરી હતી ને, એ ત્રીજી ફેરી ઇનહેલર ખોવાઈ ગયું મારું. કાલે હાઈન નાય ખોવાઈ ગયું પાછું. હું મેં ચોથી ફેરી લેવા ગયો ભાઈ ઓલું ઊંઘવાનું ઊંઘણું, હા નવું લઈ આવ્યો.
હમ મારું તને
ખીચામાં ખોવાઈ જાય.
હજી ખોવાઈ ગયા હતા. આ તને કેવું ફિટ કરી દીધું તું તને, કેમ કરતા ખોવાઈ ગયું?
હમ ખોવાઈ જાય તો શું કરું હવે? એ તો હું પૂછું તો નહીં કેમ કરતા ખોવાઈ જાય, પડી ગયું હોય કે ગાડીમાં ચાવીમાં રાખ્યું ભાઈ.
મેં ગાડીમાં રાખ્યું તું, ચાવીમાં ગાડી. હું
હા આમ હું આમ મને મારા જોબ ઉપર જાઓ ને બહાર જાઓ તો બધા કે કે તું ઈ કે દેખાતો જ નથી, કે ટી શર્ટ જ દેખાય છે ખાલી, કે ટી શર્ટ જ, બીજું કંઈ દેખાતું જ નથી.
ટી શર્ટ લેવા નામ નો લે કોઈ દી.
આમ જો આમાં આમ મારા સામે ફોનના કવરમાં છે ને એટલો બધો આમ દેખાય છે લીલું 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 ભાવ. નરેન્દ્ર મોદીને પુષ્પા બનાવી નાખ્યો જોવો.
વિડીયો જોતો, વિડીયોમાં આવી
અરે વિડીયો જોતા નરેન્દ્ર મોદીને પુષ્પા બનાવી નાખ્યો. પુષ્પા ઝુકેગા નહીં સાલા. દાઢી એવડી રાખી, પુષ્પાનો વિડીયો મેં બનાવી નાખી. હે દાઢી છે જો, દાઢી એવડી લાગે તો હે પુષ્પા ઝુકેગા નહીં સાલા.
પુષ્પા પિક્ચરમાં આવ્યો ને,
એના જેવું ભાઈ બનાવી નાખી.
તે બનાવ્યો તો ખરી વિડીયો પુષ્પાનો.
પુષ્પાનો નથી બનાવ્યો.
તો સીન સિનરી છે ને છે
હા પુષ્પાનો બનાવ્યો મિત્રો. અમે એક પુષ્પાનો વિડીયો બનાવ્યો હતો મસ્તીનો બે હજાર એકવીસમાં, બરોબર? મસ્ત મજાનો પુષ્પાનો વિડીયો બનાવ્યો હતો. એમાં દોસ્તાર ને મિત્ર આપણે લુંગી પહેરીને આવ્યો હતો અને આમ નાચતો હોય, થોડો ઘણો સીન સિનેમેટિક બનાવ્યો હતો. મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. એટલે ટૂંક સમયમાં કાંઈક નવું જૂનું નવું જૂનું કરવાનું છે, બરાબર? તો તમને ખબર પડી જાય. રેગ્યુલર કન્ટિન્યુ તમે જોતા રહેજો, બરાબર? કંઈક નવા જૂનું આવતું રહે.
સસ્પેન્સ સસ્પેન્સ.
સસ્પેન્સ તારે શું સસ્પેન્સ છે? બોલ બોલ ઉપર શું છે બોલ ઉપર ના શું સસ્પેન્સ શું છે?
તું એમ કે નવા જૂની છે તો હું બોલી દે તાર સસ્પેન્સ નીકળી જાય.
આપા શું છે બોલ હાલ સસ્પેન્સ.
મોબાઈલ લેવાનું કે છે મારો છોકરો,
કાંઈ નથી, એવું કાંઈ નથી, બરાબર? એવું કાંઈ નથી. એને તો એમ મોબાઈલ લઈ લે, મોબાઈલ મોબાઈલ એટલા તો છે ભાઈ, મોબાઈલને શું કરવા
તો તું કે સસ્પેન્સ, તો બીજું હું સસ્પેન્સ?
ઈ તને શું ખબર?
તો મને નથી ખબર, હું તો ખાલી અંદાજે કહું છું.
સસ્પેન્સ તો એવું હોય ઘરમાં વોવે આવી જાય, બધું સસ્પેન્સ હોય.
એ
હા તઈ
એ તો સસ્પેન્સ તો તને ધોકાવી નાખું.
તો મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી દબાવી દેજો, એક લાઇકનું બટન જરૂરથી દબાવી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.
હું આવે તો તને ધોકાવી નાખું.